વડોદરામાં સીઆઈડી દિલ્હી ક્રાઇમ અને સીબીઆઈના બોગસ આઈ કાર્ડ સાથે ઈસમને ઝડપી પાડવામાં આવ્યો છે આ વિશે વધુ માહિતી આપતા ડીસીપી ઝોન ટુ મંજીતા દ્વારા જણાવવામાં આવ્યું કે કેસમ જે ઓગણત્રીસ તારીખના રોજ રાવપુરા મેઇન રોડ પર શંકાસ્પદ હાલતમાં જણાઈ આવતા તેને ઝડપી પાડવામાં આવ્યો હતો તેની પૂછપરછ કરતા પોતે રિપોર્ટર હોવાનું એટલે કે પ્રેસ મીડિયામાં હોવાનું તેણે દાવો કર્યો તેની પાસેથી કોઈ આઈ કાર્ડ છે કે કેમ તે અંગે સવાલ કરતા યોગ્ય જવાબ ન આપી શક્યો અને તેની પાસે પોલીસના બોગસ આઈ કાર્ડ મળી આવ્યા છે સીઆઈડી દિલ્હી ક્રાઇમ અને સીબીઆઈના બોગસ આઈ કાર્ડ સાથે આ એસમ કે જેના દ્વારા કોઈપણ પ્રકારનું વેરિફિકેશન કરાવવામાં ન આવ્યું હતું અને તેની પાસે રહેલા જે મીડિયાના આઈ કાર્ડ હતા તે પણ બોગસ હોવાનું જણાઈ આવ્યું હોય આ એસમ જેને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે રાકુરા પોલીસે આરોપી વિરુદ્ધ ખોટી પોલીસની ઓળખ ઉભી કરવા બદલ કાર્યવાહી હાથ ધરી છે ડીસીપી ઝોન ટુ આરોપી પાસેના આઈકાર્ડની નોંધણી કે વેરીફિકેશન બાબતે પૂછતા કોઈ પણ પ્રકારની નોંધણી કે કોઈ પણ સરકારી કચેરીમાં વેરીફિકેશન કરાવ્યું નહોતું જેથી પોલીસે ઘનશ્યામ સાંઘાણી નામના ઇસમને સીઆઈડી દિલ્હી ક્રાઇમ અને સીબીઆઈના ઓળખપત્રો પોતાની પાસે રાખી પોતે પોલીસ હોય તેવી ઓળખ પ્રસ્થાપિત કરતા હોવાથી તેની સામે ભારતીય ન્યાય સંહિતા બે કલમ બસો મુજબ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે આજે પોલીસના આર્ટિકલ્સ પોલીસના યુનિફોર્મ કે પોલીસ જે પણ વસ્તુ રાખતી હોય જે પણ આર્ટિકલ્સનો ઉપયોગ કરતી હોય આઈ કાર્ડ હોય એમના વસ્ત્ર હોય એમના કેપ હોય એમની ગન હોય એમના એનો જો દુરુપયોગ કરે એના માટેની આપણી ડીએનએસની કલમ બસો પાંચનો ઉપયોગ થાય છે ફ્રોડિલન્ટ યુઝ ઓફ ગવર્મેન્ટ ઓફિસર્સની કોઈ પણ વસ્તુ આર્ટિકલ કપડાનો ઉપયોગ કરો આવી રીતે અમારા ધ્યાને ઘનશ્યામભાઈ સંઘાણી નામના વ્યક્તિ છે કે જે આઈ સમ વડોદરા સીપી કચેરી છે પોલીસ કમિશનર સાહેબની કચેરીમાં આવી ગયેલા અને પોતાની ઓળખ આપતા હતા અને એમણે અલગ અલગ પોતાના આઈડેન્ટિટી કાર્ડ બતાવેલા કે હું પ્રેસનો માણસ છું સીબીઆઈનો માણસ છું સીઆઈડી ક્રાઇમમાં પત્રકારત્વ કરું છું આ તે બધાના એના કાર્ડ એને ભેગા કરેલા એટલે પોલીસ ભવનના ઉચિત અધિકારીઓને પણ શંકા જતા સરના ધ્યાને આવતા અમે એની સઘન પૂછપરછ કરતાં ધ્યાને આવ્યું કે આ એક ફ્રોડ વ્યક્તિ છે એ એના બદ ઈરાદાથી આ બધા આઈ કાર્ડનો ઉપયોગ કરે છે એની ખોટી ઓળખ પોલીસના સંઘ સાથે સંકળાયેલા કર્મચારી તરીકેની આપે છે એ ઇઝ નોટ એઝ અ પોલીસ નથી આપતો તે હું પ્રેસનો માણસ છું આવી રીતે સીબીઆઈ સાથે સંકળાયેલો માણસ છું પ્રેસ મીડિયાનો માણસ છું એટલે પ્રેસનો ઉપયોગ કરે પણ સીબીઆઈ દ્વારા એઝાઇન કરેલો હોય તો સીએ દિલ્હી ક્રાઇમ દ્વારા કરેલો એવી રીતે એની પોતાની અલગ અલગ ઓળખ આપી અને માણસોને અને બધી એજન્સીસને પણ છેતરવાનું કામ કરતો તો એના વિરુદ્ધમાં મેં બીએનએસની કલમ બસો પાંચ હેઠળ ગુનો નોંધી અને એના વિરોધમાં કાયદેસરની કાર્યવાહી કરે સીપી સાહેબ કમિશનર સાહેબ છે એમને આ મળવા ગયેલા હતા અને સીપી સાહેબને એની આઈડેન્ટિટીની પૂછપરછ કરતાં ધ્યાને આવતા પછી રાવપુરા પોલીસ સ્ટેશન મથકે લાવીને એની પૂછપરછ કરી તો અમને ધ્યાને આવ્યું કે આ બધા આ બધી ખોટી ઓળખ આપી અને બદ ઇરાદાથી આ પોતે કામ કરી રહ્યો છે પોતાની મોડસ ઓપરેન્ટરી કરી રહ્યો છે પ્રેસની પ્રેસના ઓથોરિટેડ આ પ્રેસનો માણસ છે અને આટલી બધી સંસ્થાઓ દ્વારા નામાંકિત છે એવી એની પોતાની ખોટી ઓળખ આપે તો એ પોલીસ ભવનમાં જવાનું ધ્યાને આવ્યું મૂળ આરોપી જે છે ક્યાંનો છે શું કામ ધંધો કરતો હતો અને આ ઓળખ આપવા પાછળનો એનો ઈરાદો શું હતો મૂળ એ મોરબીનો લાગે છે અને ઘનશ્યામભાઈ ભાણજીભાઈ સંઘાણી એનું નામ બતાવે છે એની અલગ અલગ આઈડી અને બધું જોતા ચેક કરતા એ ફ્રોમ મોરબી મોરબીથી છે વડોદરા છે એ એવું અમે આગળ તપાસ કરીશું ત્યારે ખબર પડશે એના એક વખત એક બે વખત નિવેદનો લીધેલા છે પછી જો એવું કોઈ લાગે કે કોઈ કઈ આવી ગેંગ છે તો તેવું કઈક છે તો તેનો જ વી વિલ ટેક કેર એ બધું તપાસમાં આગળ ચાલી રહ્યું છે હા હા એ ભણેલા શું ભણેલો છે એનું ગ્રેજ્યુએશન કરેલું છે મૂળ વતની આ મોરબીનો છે દસેક વર્ષથી વડોદરામાં રહી રહ્યો છે અને દસમું ધોરણ પાસ છે આમાં પાંચ હજાર રૂપિયા દંડ છે ત્રણ મહિનાની સખત કેદની સજા પણ છે અત્યારે હાલ આ સાત વર્ષથી ઓછા સજાવાળા ગુનાની કલમ દાખલ કરેલી છે એટલે એને નોટિસ આપીને છોડવામાં આવેલો છે પછી એનું નિવેદન પણ લીધેલું છે આગળ એવું કોઈ અમને વધારે શંકાસ્પદ કે એવું કોઈ બીજી વસ્તુ પણ ધ્યાને આવશે કારણ કે એના સોશિયલ મીડિયા એ કોને મળેલો છે એ બધું પણ તપાસ કરી રહ્યા છે કોઈ ધ્યાને આવશે કે કોઈ એવી મોટી ગેંગ છે અથવા તો કોઈ એવા ફ્રોડ્યુલન્ટ માણસો સાથે સંકળાયેલો છે આને કેવી રીતે આ આઈ કાર્ડ મેળવ્યા છે કોણ એની સાથે સાથે બીજું પણ છે અમે લોકો એની પણ તપાસ કરી બીજી કોઈ જગ્યા પર એને દુરુપયોગ કરેલો બીજી કોઈ જગ્યા પર કરેલા છે એવું અમને ધ્યાને નથી આવે એટલું પણ અમે લોકો તપાસ કરી રહ્યા છે આ બધા જે પણ કાર્ડ એને યુઝ કરેલા છે પ્રેસના કાર્ડ છે ડેલી ક્રાઇમ છે ટીએનપી છે પછી આ સીબીઆઈ સીબીઆઈનું કાર્ડ છે પછી આ સીઆઈડીનું કાર્ડ છે તો આ બધા જે કાર્ડ છે આપણે આ જેણે જેને કેવી રીતે ઇસ્યુ કર્યા છે કોણ ક્યાંથી લાવ્યો છે એને ક્યાં ક્યાં ગયેલો છે એમને આગળની તપાસમાં થયું છે આ પોતાના જાતને પ્રેસનો માણસ કહી અને પોતાની ઓળખ ઊભી કરી અને બદ ઈરાદાથી સરકારી તંત્રનો દુરુપયોગ કરવામાં